એટલે સુખી છે. પણ આગળીએ રતિલાલ ભગતે કીધું કે આપણે કોણ છીએ, તો આપણે આપણની પોતાની ઓળખાણ દરેક ભક્તોને, બહેનોને, માતાઓને, બધાને, ભાઈઓને, બધાને આપી કે આપણે એક બ્રહ્મ છીએ. બ્રહ્મ તો બ્રહ્મ થઈને પરબ્રહ્મને ભજો તો એ એકદમ નજીક આવશે. હવે આવું થોડું થોડું આપણને સમજાય એટલે આપણે થોડી થોડી વાતો કરીએ કે આપણે એક બ્રહ્મ છે એટલે કોટો રાખજો. હવે આ સંકલ્પની મૂર્તિ ભગવાન પોતે આપણી સામે આવીને બેઠા કે આ સંકલ્પની મૂર્તિ સંકલ્પનું મંદિર છે, તો સારો સારો સંકલ્પ કરજો. અને બીજું કે આપણે આજે આઠ આઠ દિવસથી આજે કથા થઈ તો એમાં બહુ મજા પડી છે, બહુ મજા પડી એટલે બહુ મજા પડી બધાને. હકીકત છે કે આપણે ભલે આપણી નાની મોટી આપણી સ્વેચ્છા પ્રમાણે, સગવડ પ્રમાણે જે કોઈ નાની મોટી જે આપણે સેવા કરી અને આપણે હાવ હળવા થઈ ગયા. અને હળવા થવામાં જ મજા છે, બાકી મોટા થવામાં કે ભારે થવામાં એમાં મજા નથી. જેટલા હળવા રહેવું અને જેટલા નાના રહેવું ને એમાં જેટલી મજા છે ને એટલી ક્યાંય મજા નથી. કારણ કે આપણે આમાં મારા અનુભવ બોલે છે એટલે હું આ મારી વાત કરું છું. બાકી શાસ્ત્રોનું તો આપણે હજી એટલું બધું પઠન કરતા ન હોઈએ તો એ આવડે કે ન આવડે, પણ કાંઈ નહીં, આપણને આજે બહુ એટલે બહુ મજા, આઠ દિવસ તો એટલો બધો આનંદ બધાને આવ્યો કે ન પૂછો વાત. અને બધા હળવા થઈ ગયા શાંતિથી આવા મંદિરના માહોલમાં. અને હજી હું એમ કહું બધાને, ભગવાન ખૂબ ખૂબ આપણને જ્ઞાન આપે અને ગમે એવો સમય આવે તો એ સમયમાં ભગવાન આપણી હારે કાયમને માટે તો છે જ, પણ અત્યારે આવા કપરા સમયમાં દરેક ભક્તોને જે કોઈ નાની મોટી આફત આવી હોય એની સાથે ભગવાન પોતે હાજર રહી અને આપણો આપણો આ કપરો સમય પસાર સો ટકા કરશે, કરશે ને કરશે, એમાં કોઈ સંશય નહીં. તો કાયમ માટે ભક્તિનું બળ રાખજો, શાસ્ત્રોનું ધ્યાન રાખજો, કથા સાંભળજો. બસ આટલી મારી વાણી કહીને હું વિરમું છું. બોલો નાદી શ્રી કૃષ્ણ નારાયણ ભગવાન.
ખૂબ ખૂબ ધન્યવાદ મનસુખભાઈ.